Praise the Lord. Good evening. સાંજની સલામ. જીવતા ઈશ્વર તમને આશીર્વાદ આપો. હાલેલુયા. દિવસના અંતે ફરીવાર પ્રભુનું નામ લઈ શક્યા છે, તક મળી છે. સવારમાં જેમ આપણે પ્રભુને વિનંતી કરી નહીં કે પ્રભુ અમારી જોડે રહેજો, અને પ્રભુ આપણી સાથે રહ્યા છે અને આપણને સંભાળપૂર્વક આ સુંદર સાંજના સમયમાં તેમનું ભજન કરવાને દોરી લાવ્યા છે નહીં? ખરેખર આપણા ઈશ્વર વિશ્વાસુ પ્રભુ છે. હાલેલુયા. જેમ અને જે રીતે અને જ્યારે જ્યારે આપણે તેમને પ્રાર્થના કરીએ છીએ ત્યારે તેઓ આપણી પ્રાર્થના સાંભળે છે, જવાબ આપે છે, આપણી મુશ્કેલીઓ દૂર કરે છે, આપણી ચિંતાઓ દૂર કરે છે, આપણી જરૂરિયાત પૂરી પાડે છે. Hallelujah. Praise the Lord. હા, ઘણીવાર આપણી ઉતાવળે નથી થતું, કેમ કે પ્રભુ તો સઘળું એમના સમય પર આપે છે. સમય પહેલા કંઈ મળી શકતું નથી. હાલેલુયા. કેમ કે આપણે અંગ્રેજીમાં સરસ એક વાક્ય બોલીએ છીએ, God is always on time. Hallelujah. પ્રભુ હંમેશા સમય પર જ બધું આપે છે ને એ બધું સમયસર કરે છે. હાલેલુયા. હા, તેઓ ધારે એ પ્રમાણે કરી શકે. તેઓ ઋતુઓ પણ બદલી શકે છે અને તેઓ દિવસને પણ ટૂંકો કરી શકે છે અને રાતને પણ લંબાવી શકે છે. હાલેલુયા. Praise lord. તેમને બધું શક્ય છે અને તેઓ હંમેશા સઘળું સારું કરે છે, ચાહે ઘણીવાર તમને મને ગમે કે ન ગમે. ઘણા બધા એવા પ્રભુના સેવક સેવિકાના જીવનોમાં એવું બન્યું છે કે તેમની પાછળ ચાલતા હોય, પ્રભુની સેવા કરતા હોય, તોય દુઃખ એમની પાસેથી ખસતું ના હોય. પણ એમાં પણ બહુ સારી વાત છે, કેમ કે પ્રભુ હંમેશા સાથે મહેસૂસ કરે છે એવા લોકો નહીં. પાઉલ કહે છે ને, જ્યારે હું નબળો હોઉં છું ત્યારે સૌથી વધારે બળવાન છું. Hallelujah. Praise the Lord. અને ખરેખર એવા વખતમાં પ્રભુ પોતાની હાજરી બતાવે છે કે જો હું તમારી સાથે છું, જો હું તમારા માટે કેવા કામો કરી શકું છું, હું તમારો કેવો ઈશ્વર છું. અને આપણને પ્રભુનો અનુભવ પણ થાય છે. અને માટે હું કહીશ કે ઘણીવાર દુઃખો તકલીફોથી કંટાળીએ નહીં, પણ ધીરજ રાખીને પ્રભુની પાસે રસ્તો માંગીએ. અને જ્યારે પ્રભુની પાસે રસ્તો માંગીએ છીએ ત્યારે પ્રભુ રસ્તો બતાવે છે. ઘણીવાર આપણે જે આપણો આક્રોંદ અથવા આપણો ગુસ્સો અથવા આપણા દુઃખને આપણે એટલું બધું હાવી થવા દઈએ છીએ ને કે એમાં આપણે પ્રભુનો અવાજ સાંભળી જ નહીં શકતા.
અથવા તો પછી આપણે એ જ બાબતોમાં આપણે આખો દિવસ રડ્યા કરીએ, નિરાશ થઈએ અને જાત જાતના વિચારો કરીને ડિપ્રેશનમાં આવી જઈએ, નહીં? જો કે બીમારીનો શબ્દો છે, પણ ઘણા બધા લોકોના જીવનોમાં એવો પ્રશ્નો આવે છે. ઘણા બધા લોકોને હૃદયરોગનો હુમલો આ થઈ જાય છે, ઘણા બધા લોકોને મગજની નસો ફાટી જાય છે, બ્લડ પ્રેશર હાઈ થઈ જાય છે, ઘણા બધા લોકોને લકવા થઈ જાય છે, ઘણા બધા લોકો કોમામાં જતા રહે છે. પણ આપણે પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલા લોકો દરેક એવી પરિસ્થિતિમાં પ્રભુની પાસે રસ્તો માંગીએ. આપણા ઈશ્વર બચાવનાર છે, છોડાવનાર છે, મદદગાર છે, મદદ કરનાર ઈશ્વર છે. હાલેલુયા. આપણા ઈશ્વર આપણી પ્રાર્થનાઓ સાંભળનાર ઈશ્વર છે. Praise the Lord, hallelujah. અને જ્યારે આપણે તેમની પાસે જઈએ છીએ, વિનંતી કરીએ છીએ, ત્યારે તેઓ આપણો સાંભળે છે. હાલેલુયા. હિઝકિયા રાજા વિશે આપણે જાણીએ છીએ, જ્યારે જ્યારે એ પ્રભુની પાસે ગયો, પ્રભુ મંદિરમાં ગયો, શત્રુઓએ પત્ર લખીને જે બધી હેરાનગતિની બાબતો, શ્રાપ જેવી બાબતો, ઘણી બધી બાબતો બધી કરી, પણ પ્રભુની પાસે ગયો, પ્રભુ તમે બચાવો. અને એક જગ્યાએ આપણે વાંચીએ છીએ કે દૂત 1,86,000 તેમના શત્રુઓને મારી નાખે છે. હાલેલુયા, પ્રેઝ the lord. હંમેશા આપણા જીવનમાં આપણે એ આદત રાખીએ, જેમ અંગ્રેજીમાં કહે છે પ્રેક્ટિસ કરીએ, પ્રભુની પાસે જઈએ, પ્રભુની આગળ નમવાની, આપણે પ્રભુની આગળ નમી જઈએ અને નમીને પ્રભુને પ્રાર્થના કરીએ, એવી આપણે આદત પાડીએ દરેક સમયમાં, દરેક સંજોગોમાં, ચાહે સારું થયું હોય કે ચાહે ખરાબ થયું હોય. અને આપણે અયુબના જીવન પરથી એ બાબતો શીખી શકીએ છીએ કે દરેક સંજોગોમાં આપણે પ્રભુની પાસે જઈએ, આભાર સ્તુતિ કરીએ, હા, પ્રભુની પાસે સલાહ માંગીએ દાઉદની જેમ. દાઉદ હંમેશા કહે છે કે એફોદ લાવો, એને એફોદ મંગાવે છે અને યહોવાની કે સલાહ લઈએ, આપણે યહોવા બાપની સલાહ લઈએ. Praise the Lord. અને આજે તો એમના દીકરા છે આપણી સાથે. એમણે કહ્યું છે ને, જગતના અંત સુધી તમારી સાથે છે. હાલેલુયા. આપણે એવું પણ વાંચે છે, તો મને હાક મારો અને હું તમને ઉત્તર આપીશ. આપણે એવું પણ વાંચીએ, તમે માંગો તમને આપવામાં આવશે. જે કંઈ તમે મારે નામે માંગશો એ તમને આપવામાં આવશે. Hallelujah, praise the lord. માંગીએ, વિશ્વાસ કરીએ, પણ દુખી ના થઈએ, નિરાશ ના થઈએ અને રડીએ નહીં.
જાણે એ બધી બાબતો આપણે પ્રભુના લોકો તરીકે આપણને જે પ્રમાણે શોભવી જોઈએ એ પ્રમાણે શોભતી નથી, અથવા જે પ્રમાણે આપણો સ્વભાવ પ્રભુની પાછળ ચાલ્યા પછી આપણો વિશ્વાસ હોવો જોઈએ એ પ્રમાણમાં એ બાબતો બંધ બેસતી નથી. આપણું જીવન બીજાઓ કરતા અલગ છે. આપણને અલગ કર્યા છે. આપણે એક્લેસિયા છે. આપણે પ્રભુની પસંદ કરેલા લોકો છે. પિત્તરના પ્રમાણે આપણે રાજમાન્ય યાજક વર્ગ છે. Hallelujah, praise the Lord. અને આપણે જેટલી ઊંચી પોસ્ટ પર જઈએ એટલી જવાબદારીઓ વધે, એટલા પ્રશ્નો આવે. હાલેલુયા. જો જોબમાં આપણે જોઈએ, આપણે પ્રમોશન મળે તો જોડે જવાબદારીઓ હોય. ઘણીવાર ઓફિસ ટાઈમ પછી બેસીને કામ કરવું પડતું હોય છે, હેને? એટલે જેમ જેમ પ્રભુની પાસે આપણે નજીક જઈશું, પ્રભુમાં વૃદ્ધિ કરીશું, એમ શૈતાન શત્રુ તો એને ગમતું તો છે નહીં, એટલે એ રોડા નાખે છે. પણ શૈતાન તો હારેલો છે, શૈતાન જુઠ્ઠાનો બાપ છે અને શૈતાન કશું તમારો બગાડી શકશે નહીં. અયુબ વિશે આપણે જાણીએ છીએ, શૈતાનને એવું હતું કે મેં અયુબને ખલાસ કરી દીધો, પણ અયુબને માટે ઈશ્વર એકલા જ સગડું અને સર્વસ્વ હતા. Hallelujah, praise the Lord. આપણા માટે પણ આપણા ઈશ્વર સર્વસ્વ હોવા જોઈએ. હાલેલુયા. શારોન કા ગુલાબમાં આપણે ગયે છે ને, "તું મેરા સબ કુછ હૈ." હાલેલુયા. હા, આપણા પ્રભુ જ આપણું સર્વસ્વ છે. પછી આપણે ચિંતા કરવાની જરૂર નથી. એને કોઈ આપણાથી જુદા કરી શકતા નથી, સિવાય કે આપણું જીવન, આપણા ખરાબ કામો અથવા આપણી પ્રભુથી દૂર જઈને જે બાબતો ન કરવી જોઈએ એ બાબતો કરીએ તો આપણે કદાચ ઈશ્વરથી દૂર થઈએ છીએ. ઈશ્વરને જે અમંગળ બાબતો લાગે છે કરીએ છીએ તો. પણ જો આપણે પ્રભુમાં રહીએ છીએ, હાલેલુયા, દરેક સંજોગોમાં આપણને સહાય મળે છે, મદદ મળે છે. પાઉલને એની મુસાફરીમાં ઘણા પ્રશ્નો આવ્યા, ઘણા દુઃખો આવ્યા, વહાણ પર તૂટી ગયું કે છે, જાનવરો સાથે એને લડવું પડ્યું, એને લૂંટારાઓ સાથે પણ લડવું પડ્યું, માર પણ ખાધો, કોરડાનો માર ખાધો અને કેટલું બધું દુઃખ વેઠ્યું, નજર કેદ રહેવું પડ્યું. હાલેલુયા.
પણ એના મુખમાંથી એક જ વાત નીકળે છે નહીં, પ્રભુમાં સદા આનંદ કરો, કશાની ચિંતા ના કરો, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. Hallelujah, praise the lord. અને તેઓ એટલે પાઉલ જે ઈશ્વરને ભજે છે, જેમણે તેમને દર્શન આપ્યું, તેમના લોહીમાં તમે અને હું ખરીદાયેલા છે અને આપણે પણ તેમના બાળકો છે. અને આજે પણ તેઓ આપણા માટે એવા અને એવાથી મોટા કામો કરી શકે છે. Praise the lord. વિશ્વાસ કરીએ, ભરોસો રાખીએ, હિંમત રાખીએ અને પ્રભુની પાસે, પ્રભુની સાથે જોડાયેલા રહીએ. Praise the lord. આવો એક નાની પ્રાર્થના સાથે આપણે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. Hallelujah, hallelujah. Thank you, Lord, thank you, Lord, thank you, Lord, thank you, Lord, thank you, Jesus. પ્રભુ તમારી સ્તુતિ કરતા, પ્રભુ તમારી આરાધના કરતા તમારી આગળ નમી જઈએ છીએ. પ્રભુ, આખો દિવસ તમે મારી સાથે રહ્યા છો, તમે મારી સંભાળ લીધી છે. પ્રભુ, તમે અમારી કાળજી લીધી છે. Thank you, thank you, thank you, thank you, thank you. Thank you, Lord. Thank you, Jesus. Thank you, Lord. અમે પ્રભુ આભાર સ્તુતિના અર્પણો સાથે તમારી આગળ નમી જઈએ છીએ. પ્રભુ, અમે જે પરિસ્થિતિમાં છે એ પરિસ્થિતિમાંથી પ્રભુ અમે તમને સોંપાઈ જઈએ છીએ. તમારી કૃપા થવા દો, તમારી દયા થવા દો. દરેકનો કંટ્રોલ પ્રભુ તમે લો. દરેકને તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દો.
પ્રભુ, તમારા બાળકોને હમણાં સાંજના સમયે જે પ્રમાણે તેમને તમારી મદદની જરૂર છે, પ્રભુ, તમે તે પ્રમાણે તેમને સહાય કરો, મદદ કરો પ્રભુ. હા પ્રભુ, જે પ્રમાણે તેમને તમારી મદદની અગત્યતા છે, તમે તેમને મદદ કરો. ઘણા બધા લોકોની આંખોમાં આંસુ છે પ્રભુ. પ્રભુ, તેમની આંખમાંના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો. પ્રભુ, તમારા બાળકોનો જમણો હાથ પકડીને પ્રભુ, તમે એમને કહેજો પ્રભુ. પ્રભુ, તેમના ખભા પર તમારો જમણો હાથ મૂકીને કહેજો પ્રભુ, મારા દીકરા, મારી દીકરી, તું બીશ નહીં, કેમ કે હું તારી સાથે છું. મૂંઝાયેલા છે પ્રભુ, તમે તેમને રસ્તો આપો. અશાંત છે, તમારી શાંતિ આપો. સંકટ અને મુશ્કેલીઓમાં છે, મદદ કરો અને બહાર કાઢો પ્રભુ. જરૂરિયાતમાં છે પ્રભુ, તો તમે એમની જે તે જરૂરિયાત છે પૂરી પાડો. બિઝનેસના પ્રશ્નો છે, જોબના પ્રશ્નો છે, આત્મિક પ્રશ્નો છે પ્રભુ પિતા, શૈતાનની બાબતોમાં ફસાઈ ગયા છે પ્રભુ. રોગ મંદવાર છે પ્રભુ પિતા. જુદા જુદા પ્રકારના રોગો શરીરમાં માલુમ પડ્યા છે. ખરાબ આદતોમાં, સોબતોમાં, કુટેવોમાં, જાત જાતના વ્યસનોમાં, નશાઓમાં ફસાઈ ગયા છે પ્રભુ. જે પ્રમાણે અત્યારે તેમને સહાય મદદની જરૂર છે, કરો પ્રભુ. છોડાવો, સાજા કરો અને એક એક નાની મોટી જરૂરિયાત પૂરી પાડો પ્રભુ. તેમના આવકના સાધનને આશીર્વાદ આપો પ્રભુ. નાણાંનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, EMI ભરવાના નાણાં આપો પ્રભુ. બાળકોના ખર્ચા પૂરા કરવાને માટે, ફીસ ભરવાને માટે પ્રભુ, તેમને અને બાળકોને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપવાને માટે પણ પ્રભુ, તમે એમની સર્વ જરૂરિયાત પૂરી પાડો પ્રભુ.
કુટુંબો તૂટી રહ્યા છે એને બચાવી લો, ડિવોર્સને ખાલી જ કરો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો. તેમના પર મૂકવામાં આવેલા તોમતો, કોર્ટ કેસો, એફઆઈઆરને તમે ખાલી જ કરો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. વિદેશ જવાના માર્ગોને તમે ખુલ્લા કરો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. વિધવા બહેનોની સાથે રહો, વિધુરોની સાથે રહો, અનાથોની સાથે રહો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોને પણ પ્રભુ તમે સાજાપણું આપો પ્રભુ. અને જે બહેનોને પ્રભુ બાળકધનની આવશ્યકતા છે પ્રભુ, આજે તમે આશીર્વાદથી તમે બહેનોને ભરી દેજો પ્રભુ. તમારી સમક્ષ નમ્યા છે ત્યારે નાની મિનિસ્ટ્રીને પણ આશીર્વાદ આપજો, મિનિસ્ટ્રીના કામોને આશીર્વાદ આપજો, દિવસની મુસાફરીને આશીર્વાદિત કરજો, રાત્રિમાં સલામત બધાને ઘરોમાં લાવજો, ભોજન આપજો, મીઠી નિંદ્રા આપજો અને આ પળ સુધીમાં થયેલા દરેક પાપોને માફ કરજો અને સવારમાં ફરીવાર તમારું પવિત્ર નામ લેવાના માટે તેડી લાવજો એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં બાબા આપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.